આપણે વાળને કોરા રાખવા છે, સિલ્કી રાખવા છે, સરસ મજાનો દેખાવ આપણો બતાય એ પ્રકારે આપણે વાળને રાખવા છે. એટલે આપણે દરરોજ શું કરીએ છીએ કે દરરોજ વાળને સરસ મજાના ધોઈએ છીએ, સાફ કરીએ છીએ, એમાં શેમ્પૂનો પ્રયોગ કરીએ છીએ, અમુક લોકો સાબુનો પ્રયોગ કરે છે, અમુક લોકો હર્બલ વસ્તુઓનો પ્રયોગ કરે છે, પણ કોઈને કોઈ રીતે દરરોજ તે તેના વાળને સાફ કરતા હોય. અમુક લોકો અઠવાડિયામાં એક બે વખત વાળ ધોતા હોય, અમુક લોકો અઠવાડિયામાં એક જ વખત વાળને સાફ કરતા હોય. પરંતુ આજે આપણે વિડીયોમાં એ માહિતી લેવાની છે કે અઠવાડિયામાં વાળ કેટલી વખત સાફ કરવા જોઈએ. એ વસ્તુનો તમને લોકોને જો ખ્યાલ આવી જશે તો તમે વાળની તમામ પ્રકારની સમસ્યાઓમાંથી મુક્ત થઈ જશો. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, જે લોકોને હાર્ડ વર્કિંગ રહેતું હોય, જે લોકોને સતત પ્રવાસ રહેતો હોય, જે લોકોને સતત ફિલ્ડમાં રહેવાનું છે, જે લોકોને કંપનીઓમાં કામ કરવાનું છે, જે લોકોને સૂર્યપ્રકાશમાં રહેવાનું છે, જે લોકોને મહેનતુ કામ છે, એને પરસેવાના સંપર્કમાં રહેવાનું છે, એ લોકોએ વાળને દરરોજ સાફ કરવા જોઈએ. કારણ કે એ પરસેવો કે આ પ્રકારના કામ કરતા હોય એટલે ધૂળ રજકણો તમારા વાળમાં ચોંટવાના જ છે અને એની સાફ સફાઈ કરવી જરૂરી છે. જો તમે એ સાફ સફાઈ ન કરો તો એમાંથી ઇન્ફેક્શન થવાની શરૂઆત થાય, એટલે આપણે ખોડો થવાની પણ શરૂઆત થાય. એટલે આપણે એ તમામ પ્રકારની લપમાં ન પડવું હોય તો આ પ્રકારનું વર્ક રહેતું હોય એ લોકોએ દરરોજ વાળ એના સાફ કરવા જોઈએ. શેનાથી સાફ કરવા જોઈએ તો બને ત્યાં સુધી કુદરતી વસ્તુમાંથી કોઈ વસ્તુ મળી જાય, આંબળા, રીઠા, શિકાકાઈ આવી કુદરતી વસ્તુઓમાંથી બનેલા શેમ્પૂ કે સાબુ મળી જાય તો તમારા વાળ માટે પણ તે ઉપયોગી છે અને તમારા વાળને કોઈ પણ નુકસાન પણ નહીં થાય અને તમારા વાળ એ સરસ મજાના સાફ થઈ જશે. પરંતુ અત્યારે આ ફેશનની દુનિયા છે, આપણે સુંદર બતાવવા પાછળ બ્યુટી પાર્લરોમાં પણ એટલો ખર્ચો કરાવીએ છીએ, વાળને સ્મૂધ બનાવવા બનાવવા પાછળ પણ ખૂબ જ પ્રકારમાં ખર્ચા કરી રહ્યા છીએ. ત્યારે એક ફેશન થઈ ગઈ છે કે દરરોજ વાળને તમારે ધોવા જ પડે, સાફ કરવા જ પડે, શેમ્પૂ વાપરવા જ પડે અને શેમ્પૂ વાપર્યા પછી તેને લીસા કરવા માટે, એને સ્મૂથ બનાવવા માટે અન્ય કન્ડિશનરો પણ તમે લોકો વાપરતા હોવ છો. પરંતુ આ બધી તમારે ભૂલ નથી કરવાની. કેવા લોકોએ ભૂલ નથી કરવાની કે જે લોકોને નથી તડકાના સંપર્કમાં આવવાનું, નથી પવનના સંપર્કમાં આવવાનું, નથી ધૂળ રજકણોના સંપર્કમાં આવવાનું, નથી તેને પરસેવો થતો, આવા લોકોએ દરરોજ એના વાળ ન ધોવા જોઈએ. એને અઠવાડિયામાં બેથી ત્રણ વખત જ એના વાળ સાફ કરવા જોઈએ. આ વસ્તુ એ લોકો કરવાની શરૂઆત કરી દેશે તો પણ એના વાળને જે નુકસાન થતું હશે તે અટકી જશે અને વાળના તમામ પ્રશ્નોમાંથી તેને મુક્તિ મળી જશે. અન્યથા તમે એકાત્રા પણ વાળ ધોઈ શકો છો, અઠવાડિયામાં બેથી ત્રણ વખત પણ વાળ ધોઈ શકો છો. મારું કહેવાનો મતલબ એટલો જ છે કે તમારે જો હાર્ડ વર્કિંગ રહેતું હોય, પરસેવાનો સંપર્કમાં રહેવાનું હોય, તડકાના સંપર્કમાં રહેવાનું હોય, ધૂળ રજકણોના સંપર્કમાં રહેવાનું હોય તો તમે દરરોજ વાળ ધોવો તો કંઈ વાંધો નથી. પરંતુ તમારે આ બધાના સંપર્કમાં નથી રહેવાનું તો તમારે દરરોજ વાળને ધોવાના નથી. હવે તમે દરરોજ વાળને ધોવાની શરૂઆત કરો એટલે તમે એને ઘસો, તમે એને ઘસી ઘસીને સાફ કરો, આવું બધું કરો, તમે એને કેમિકલવાળા શેમ્પૂથી સાફ કરો, પરિણામે વાળના મૂળ નબળા પડવા લાગે એટલે અકાળે તે ખરવાની શરૂઆત થાય, અકાળે સફેદ થવાની શરૂઆત થાય, બરછટ થાય, વાળનો ગ્રોથ ઘટે, વાળની લંબાઈ ઘટે, આ બધી શરૂઆત થઈ જાય. આ બધી શરૂઆત થઈ જાય એટલે તરત જ તમે એને એની ટ્રીટમેન્ટો શરૂઆત કરી દો, એમાં ખર્ચા કરવાનો શરૂઆત કરી દો, પરિણામે તમને કોઈ પરિણામ મળતું જ નથી. તો આપણે ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખવા લાગશું તો પણ આપણે આ વાળની સમસ્યાઓમાંથી બચી જશું અને વાળના ખર્ચાઓથી પણ આપણે બચી જશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.